મારા રોયા મારા ધાબામાં શું કરે? ઉતાર.
દાદા, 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 દાદા.
કન્યા, તારો દાદો લગભગ ગયો.
હવે આમ આગળ સાઈડ માં રહ્યો. શું થયું આને?
સાહેબ, ધાબામાંથી પડી ગયા.
આ ઘર કોનું હે?
સાહેબ, મારું.
આ ભૂરો ડોહો એનું ધાબુ મેકી અને તારા ધાબા પર શું કરતો હતો?
સાહેબ, ઈ તો મને ન ખબર. તાબા પર રાયડું નાખતો તો હું જોવા જઈ તા તો હેઠો પડ્યો.
પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવશે ને પછી ખબર પડશે. અને તું અહીં શું કરતો હતો લ્યા?
સાહેબ, હું ધુબરિયા દાદા ભેગો જ કામે છું. એ તો આ ધાબા ઉપર રાડ નાખીને તો હું દોડ દોડ જોઈને ત્યાંથી હેઠા પડ્યા હતા.
હલો, એ ઓલા ભૂરા ડોહાનું રહ્યું ને એનું મોત થઈ ગયું છે, એને લાશને પોસ્ટમોર્ટમમાં લઈ જાઓ. હા હા, આપણે એમના ઘર પડખે મંગુબેનનું ઘર છે ને, એમના ફરિયામાં લાશ પડી છે. હા હા, તે વાંધો નહીં.
હે લ્યા, ભૂરા દાદા ભેગો તું કામ કરેસ તો ભૂરો ડોહો રાયડું કાન મીંડો જ નાખવા?
ભૂરા દાદા રે ને એ ભીમાન ઓલે હતા, ત્યાંથી રડી નાખતા નાખતા ભાગ્યા હતા. હું પણ ત્યાં જ હતો.
કાંઈ વાંધો નહીં, અત્યારે તો તમે બેનને જવા દઉં છું, પણ પછી તમારી બંનેની પૂછપરછ તો થશે હો. ભીમલાને મળવું જોઈશે.
લા ભીમલા, તું બોલતો હો, મને ફટકાવી દીધો.
એ કમલા, તે કાંઈ તારા કામ ના કર્યા, તું શું કામ બેસી ગયો? એ કમલા, એક વાત કહું?
તો હાલ ઓલા ખાટલે. શું છે ભીમલા?
ઓલા ભૂરા ડોહાનું શું થયું તને કાંઈ ખબર છે?
ભીમલા, મને કાંઈ ખબર નથી.
હાલ અહીંયા ખબર કાઢવા નથી જવું.
ત્યાં શું નાખી છે? એને કાંઈક થાય તો આપણામાંથી આવે.
કમલા, તારી વાત સાચી જ હો. રામનું ખાય ને એટલે આવું જ થાય.
ભૂરા ડોહે કેટલાની હાય લીધી છે.
વેચી રહેવાય, નકર ધંધા લાગી.
ભીમલા, તારી વાત સાચી છે, માણા ક્યાં સમજે છે?
સારું સારું કમલા, હું જાઉં છું ઘીરે.
ભીમલા, હે ભીમલા, હા ભીમલા, ક્યાં ગયો તો?
શાયની સાહેબ, કમલાને ઘીરે ગયો હતો.
ઓલા ભૂરા ડોહાને મારી નાખ્યો એને હમાસર લેવા? હે
સાહેબ, ભૂરો મરી ગયો?
ભીમલા, ભીમલા, મારો તો મરી ન જાય.
સાહેબ, અમે નથી માર્યો, આ ભાગ્યો તો ગાંડા ગોળે કરતો હતો.
ગાંડાજીમ કરતો તો ભીમલા તે દારૂ પાયો તો? હે બોલ.
સાહેબ, દારૂ તો પીધો હતો, પણ એ દારૂ તો કમલો લાવ્યો.
વાંધો નહીં ભીમલા, અત્યારે તને જવા દઉં છું. લાશને કાઢી છે પોસ્ટમોર્ટમમાં, પણ તારી પૂછપરછ તો થશે એટલું સમજી લીજે.
કા કમલા, ઓલા ભૂરા ડોહાને દારૂ પાઈને મારી નાખ્યો ને તે?
સાહેબ, મેં નથી માર્યો.
તે દારૂ નથી પાયો? જવાબ દે.
સાહેબ, મેં દારૂ તો પાયો હતો.
શું કામ પાયો તો? એનો ગાણ ઘસો કાઢવા?
ના સાહેબ, એને જુગારમાં પૈસા જીતી જતો હતો ને, એટલે હરવા હારું થઈ એમ પાયો હતો.
તો જુગાર હોતી રમતા હતા એમ ને? તો દારૂ કોને કોને પીધો તો?
મેં અને ભીમલે અને ભૂરાડોએ તેણે પીધો હતો.
કમલા, કમલા, જુગાર અને દારૂની તો સજા થાશે જ, પણ પેલા રહ્યો ને આ ખૂની પકડાય ને ઈ પછી. તમારા ત્રણ સિવાય અહીંયા કોઈ બીજું હતું?
કાન્યો હતો.
કાન્યો હતો એમ ને? કાંઈ વાંધો નહીં કમલા, અત્યારે તો હું જાઉં છું, પણ તારી પૂછપરછ તો થશે એટલું સમજી લીજે. મારો દીકરો ભીમલો દારૂ પીવામાં હારી હતો ને ઈ નો માન્યો, ઈ પાછા તો જુગાર રમવામાં હારી. હાલો, હા હા, રિપોર્ટ આવી ગયો. હા, દારૂમાં? હા, તે વાંધો નહીં, હું આવું છું. હાલો.